મુખ્યમંત્રીના કાર્યક્રમ પહેલા આપના કાર્યકર્તાઓ રસ્તા પર ઉતર્યા. મુખ્યમંત્રીના કાર્યક્રમ પહેલા આપ રસ્તા પર ઉતરી પાટીદાર છાત્રાલયના એફએસઆઈ મુદ્દા પર વિરોધ. શનિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સુરત મુલાકાત પહેલા શહેરનું રાજકારણ અચાનક ગરમાયું હતું. સમસ્ત લેઉવા પાટીદાર સમિતિએ સાંજે રાજસ્વી સન્માન સમારોહનું આયોજન કર્યું હતું, પરંતુ વહેલી સવારે આમ આદમી પાર્ટીએ શહેરભરમાં કાર્યક્રમના પોસ્ટરો પર વિરોધ બે બેનર ચોંટાડી દીધા હતા. તેઓ પાટીદાર છાત્રાલયના પેઇડ એફએસઆઈ રદ કરવાની માગણી કરતા પોસ્ટરો અને બેનરો સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા. આ ઘટના પહેલા જ રાજકીય તણાવ ઊભો થયો છે, જેના કારણે સમગ્ર શહેરમાં ચર્ચા શરૂ થઈ છે. Reporter Prafulbhai Lodhiya, Inquilab news, Surat.
Patel સમાજનું નેતૃત્વ કરે છે, ત્યારે એ પણ આમાં રસ દાખવતા નથી અને હાથ પર હાથ ધરીને બેઠા છે. અને પેડ એફએસઆઈના પટેલ સમાજના જે સંકુલ બનવા માટેની જે પેડ એફએસઆઈ ત્રણ કરોડ રૂપિયાની વાત છે, તો એ પણ વસૂલવા માટે તૈયાર છે. આજે ખૂબ દુઃખની વાત એ છે કે જ્યારે આજે ભાજપના મંત્રીઓનું સન્માન થવાનું છે, જે ભાજપના મંત્રીઓનું સમાજના નામે સન્માન થવાનું છે, ત્યારે આ મંત્રીઓએ સમાજ માટે શું કહ્યું? આજે સમાજના કેટલા લોકો હેરાન થાય છે, રત્ન કલાકારો હેરાન થાય છે, ટેક્સટાઇલ ઉદ્યોગમાં કામ કરતા ભાઈઓ હેરાન થાય છે, આજે મધ્યમ વર્ગના લોકો હેરાન પરેશાન થાય છે, ગુંડાગર્દીની આતંક ખૂબ વધી ગયો છે, આજે છોકરાઓ નશાના રવાડે ચડી રહ્યા છે, બેફામ નશાનું વેચાણ થઈ રહ્યું છે. આવા તમામ પ્રકારના પ્રશ્નો વરાછા સહિત તમામ જગ્યાઓ ઉપર છે, પરંતુ આ મંત્રીઓને ના તો ક્યારેય સમાજ પ્રત્યે લાગણી હતી, ના સમાજના લોકો પ્રત્યે લાગણી હતી, ના તો અત્યાર સુધી ક્યારેય સમાજ માટેના મુદ્દાઓ ઉઠાવ્યા છે. છતાં પણ ભાજપ આ તો સમાજનું નામ છે, સમાજના આડે પોતાનું સન્માન જે કરાવી રહ્યા છે, ત્યારે સૌ અમે સૌ લોકો એમની આંખ ઉગાડવા માંગીએ છીએ કે સમાજ તમારી સાથે નથી, માત્ર તમે આ દેખાવો કરો છો, પોલીસને આગળ રાખીને તમારા પોકળ દાવાઓ અને ખોટી ઘૂસપેટ કરવાની વાત છે, જે અમે એને રિયલાઇઝ કરાવવા માંગીએ છીએ અને માંગણી પણ કરીએ છીએ કે તમે સમાજ માટે અત્યાર સુધી તો કાંઈ કર્યું નથી, પણ તમે શિક્ષણ વ્યવસ્થા આપવામાં, શિક્ષણ બાળકોને સારા શિક્ષણ આપવામાં તમે નિષ્ફળ નીવડ્યા છો. ત્યારે પટેલ સમાજ જ્યારે સંકુલ બનાવી રહ્યો છે ત્યારે તમે સંકુલમાં ત્રણ ત્રણ કરોડની જે એફએસઆઈ છે માફ કરો. સાથે સાથે આવી જ રીતના આરોગ્ય માટે પણ આ સરકાર વર્ષોથી ખાલી વાતો કરે છે પણ નિષ્ફળ નીવડી છે. આરોગ્ય મંત્રી પણ આજે આવવાના છે, ત્યારે આરોગ્ય માટેની જે કહેવાય ને કે ડાયમંડ એસોસિએશન દ્વારા પણ જમીનની માંગણી કરી હતી, એમાં પણ આ જ ભાજપી નેતાઓએ આડાપગ કર્યા હતા ને છેલ્લે ખૂબ માંડ માંડ કહેવાય ને કે પરાણે પરાણે એણે જમીનની ફાળવણી કરી હતી, નિર્ણય અંતે લીધો હતો. ત્યારે હું તમામ લોકોને પણ આહવાન કરું છું કે આ જે કાર્યક્રમો થઈ રહ્યા છે એમાં સમાજના આડે જે થઈ રહ્યા છે, સમાજના નામનો જે ઉપયોગ થઈ રહ્યો છે, આપણે સૌએ એક જાગૃત નાગરિક થઈને બોલવું પડશે, અવાજ ઉઠાવવો પડશે. આપણા માટે, આપણી આવનારી પેઢી માટે આજે આપણે અવાજ નહીં ઉઠાવીએ તો આવનારા સમયની આપણી આવનારી પેઢી છે એ માનસિક ગુલામ બનશે. આજે અમે સૌ આ બાબતે એકદમ કહેવાય ને એકદમ મજબૂતાઈથી વિરોધ નોંધાવીએ છીએ અને હંમેશા.
આવા ખોટા કામો માટે અમે હંમેશા વિરોધ નોંધાવતા રહીશું.